પાછળ બેસીને સાહેબ ગણિત તો દાખલો ગણાવે, ગનફર ને આ બધું, અને પાછળ પેલા બે મંડાઈ ગયા હોય. અને પછી દેવી દેવી બોર્ડની પરીક્ષા આવે ને પછી પેપર લખવા બેઠો, પછી લખાવું મારો, કારણ કે ધ્યાન જ ના આલ્યું હોય. હે? જે બાળક ધ્યાન આપે છે, જે ભક્ત ધ્યાન આપે છે, એ જ ભક્તિમાં આગળ થાય છે. તમે સત્સંગમાં ગમે તેટલા જો, પણ તમે પકડો નહીં, તત્વ પકડો નહીં, ત્યાં સુધી આપણી ભક્તિમાં ક્યાંક ને ક્યાંક તકલીફ. પકડો. શબરીબાઈ, શબરીબાઈ તમે જુઓ તો ખરા, ઘણા એમ કી ઘણા ઓમ બીજો હાથ બતાવું પ્રધાનજી ઓમ કરીને, લ્યો મારા હાથમાં, મારા હાથમાં હું લખેલું મારું ભવિષ્ય, તારું કપાળ લખ્યું છે. અલ્યા તમારું, તમે બીજો હાથ બતાવો અને એ તમારું જીવન કે દે. જેને હું તો ચોખ્ખું ચટ જ કહેવાનું છું, તમારું ભવિષ્ય તમારા હાથમાં છે સાહેબ. તમે જેવું લખો એવું થાય. તમે નક્કી કરો કે મારે, તમે કઈ વ્યક્તિના જોડે જોઈન્ટ છો એના પરથી તમારું જીવન નક્કી થાય. મેં નક્કી કર્યું છે બધું જ કરવાનું, પણ સાહેબ મારા સંતોનું શરણ ક્યારે છોડવાનું નહીં સાહેબ. અરે હું તો દરરોજ એક જ વસ્તુ માંગુ, ભગવાન મને મારા સંતોના નિત્ય દર્શન દેજે. જો સત્સંગ નથી તો કશું નથી. સત્સંગ નથી તો શું હોય? કોથળીઓ હોય. તું લેતો આવજે, હોય તો કોઈ જાણતું નથી. ડાયરેક્ટ ખાલી જગ્યા પૂરજો, ખાલી જગ્યા તો પૂરી જ દઈએ. સત્સંગ નથી તો જુઓ વ્યસન આવી જાય, વ્યભિચાર આવી જાય, જૂઠું આવી જાય, બધું આવી જાય અને ભગવાન ભાગી જાય. અને પછી કહે કે મારું હારું, હું તો ઘણું હારું કરું. અલ્યા નથી હારું કર્યું તે સાહેબ. આજે આ તો સોનતાગીરીનું ઓળખ છે, પણ મેં જોયું હું એ સોનતાગીરીનું ઓળખવાળો છું. સોનતાગીરી સંતો લાવ, એ બેટા પોણી લાવજે, ખાટલો ઢાળજે, એ સોરી આ લહણ ફૂલ, આ સંતોનું રોટલા કર. અરે આમાં તો બાપજી આયા છે, શોખથી ઘી લાઈને શીરો કરીને ખવડાવો. અમે આજ કરેલું છે.
બાબુજી, શાંતાગીરીનું ભજન કહેજો પાછા.
હા લ્યો, એ આઈ જશે. તો સોનતાગીરી અમને એક જ વસ્તુ શીખવાડી, સંતની સેવા, ભગતની સેવા. તમે ટેસ્ટ કરજો બધા, એક સંતને મળજો અને એક ગમે તેવા વ્યક્તિને મળજો. સંત આવે ને એટલે ફરક પડે પડે ને પડે. ઉભરો તમે તિલક વગર કંકુનું તિલક કરો તો જુઓ, ચંદનનું તિલક કરો તો જુઓ, અને કાળી મેઘનું કરું તો એ જુઓ તો જુઓ, ફરક પડે સાહેબ.
તમે અત્તર સોટી હોય તો ખબર પડે અને આજ તો હું શેઠ છું. બગીચામાં હારું ફૂલ બેઠ્યું હોય તો આપણે હોજ દેખ કયું હારું ફૂલ છે, ભગવાનને ખબર છે. આપણે બધાને મોકલ્યો ઓય, આપણને ઓય વનવાસ મોકલ્યો કે તું જા તારે શિનોર, તારે જે કરવું કરજે, તને હોવર આલ્યો છે એસી હાઈટ, પણ ઓય આઈને તો ઘણા શું કર્યું, ઘણો સારો સારો કામ કર્યું સાહેબ, ઘણો સારો કામ કર્યું. તમે વિચાર તો કરો, આ બધા ભક્તો રૂપ એ દિવસે પોની વાળી હેતરમાં કોમ કરી તો એ રાત ભજનમાં આયા છે. આ કોઈ નવરું થોડું છે? આ આજ આજ સંતો. અને બીજું, સંતો મોજ ઈશ્વર છે. તમને બોરલી લઈને નહીં આવે, ચક્ર લઈને નહીં આવે, ઘોડો લઈને ઓ મોજ કોઈ ઘોડા વાળો, મન તો ખબર પડી છે હું મારો સોમરિયો આઈને બેહી ગયો હ, હું તો જોઈ શકું છું. મને વિશ્વાસ છે કોઈ મારો પરમાત્મા આઈને બિરાજમાન છે સાહેબ. આ રમણ બાબાના આ એક વર્ષની આ પુણ્યતિથિ નિમિત્તે ભગવાન અહીં આઈને બેઠો છે. આપણને પ્રોત્સાહન આપે, તું તારે હું બેઠો છું. પરમાત્મા આપણી વચ્ચે છે, આપણી ભીતર છે, આપણી અંદર છે. ગુરુ કરવાના એક ઘણા કે બાપજી મારા તર એક એક ભાઈ હતા, બહુ પાપ કર્યું, બહુ પાપ કર્યું. પછી એક ભજન લઈએ પાછું. એક ભાઈ બહુ પાપ કર્યું, પછી કીધું કે ગુરુજી મારે તરવું છે, શું કરું? એટલું આમ દુખી થઈ ગયો. અને હોભરો, પાપ કરો એટલે તમને દુઃખ દુખી થવાય જ, હલબલ થાય. અરે અરે મેં આ શું કર્યું, મેં હા શું કર્યું, ઊંઘ ના આવે. એ ના કરતા જેટલું જલ્દી પ્રાયશ્ચિત થાય એટલું સારું. એક ભાઈ દુકાન લઈને બેઠા હતા, તે અને એક બૂન આવ્યો, તે પર્સ ઈ ભૂલી ગયો, પર્સમાં કોક હોનાનું દોરું ને થોડા પૈસા હતા, પૈસા હતા. તે પછી બૂન તો પાછો ભૂલીને પછી જતો રહ્યો ઘેર. વેપારી આમ કરીને જોયું તાન તો મોય તો પાછું દોરો અને સત્ય ઘટના છો તે માય પૈસા ને બધું તે જેમ રહીને પેલું હોનું બધું કાઢી લીધું ને પર્સ પાછું મૂકી દીધું. પેલો બૂન આવ્યો કે હું અહીં ખરીદી કરવા આવી હતી, મારું પર્સ અહીં કોઈને જોયું, તમને મળ્યું કે કોઈ તો કોઈ, અને પાછું ખાલી મૂકી મૂકી દીધું, ખાલી મૂકી દીધું. કે કોમ હતો મને તો ખબર જ નથી, હું તો મારે તો ઘણા વેપારીઓ આવતા, આ બધા ગ્રાહકો આવતા, પૂરું થયું. કે કરે રે ભાઈ, આમાં તો ઘણું બધું હતું. બૂન તો ઘેર જતી રહી, દુઃખ થયું. અરે રે મારે તો હોનાનો દોરો જતો રહ્યો, રૂપિયા જતા રહે. સાહેબ એનો આત્મા દુઃખ આમ, અરે રે મારે કેટલું મારા ઘરવાળાએ પ્રેમથી બનાવ્યું, દુઃખ એટલે. પણ પાપની કમાણી પેલાને ઘેર આવી સાહેબ, બીમારી શરૂ થઈ, ધંધામાં પડતી શરૂ થઈ, અને પછી સાહેબ સોહાત વર થઈ ગયો. પછી એક સંતના જોડે ગયું કે બાપજી મારા આ હું થયું હતું, મેં આ લઈ લીધી છે વસ્તુ અને મને મારા ઘરમાં બીમારી આવી, મારા ધંધામાં બે પડતી આવી છે, હવે શું કરું? અલ્યા તું હાથ વર કાઢ નાખ્યો પોતાની જોડે એ તો. અને બીજું કોઈનું મફતનું લીએ એટલે તમારે વ્યાજ સહિત જાય જાય ને જાય જ સાહેબ.
એટલે પછી પેલાને કીધું કે તું પ્રાયશ્ચિત કર ને તું જે તું આલ્યાય કોઈ આબરૂ નથી સાહેબ, આલવા જો તાની એનો આત્મા ઠર્યો, આત્મા ઠર્યો. હેડો પાછું બીજું ભજન.